ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સર, મારે આપણે હીરો મોટોકોર્પ બાદ હવે મારે આઈસર મોટર્સ તમારી પાસે લઈને આવવા માંગીશ. અહીંયા એક વખત ચાર્ટ ઉપર નજર કરો. આજનો જે કોન્ફિડન્સ છે ને એ ક્યાંક ને ક્યાંક બ્રેકઆઉટની તૈયારી બતાવી રહ્યું છે. આપણે લાસ્ટ એક મહિનાનો તમે ડેઇલી ચાર્ટ નજર કરશો તો ઓલમોસ્ટ આ જ લેવલ હતું સાત હજાર સો. વારંવાર તમે જોશો તો મિનિમમ સાતથી આઠ ટ્રેડિંગ સેશન છે છેલ્લા એક મહિનામાં કે ત્યાંથી તમે જુઓ તો નીચે આવે છે. એક પણ વખત એની ઉપર કેન્ડલ ક્લોઝ નથી થઈ અને આજે ફાઇનલી તમે જો ક્લોઝિંગની તૈયારીઓ છે અને હાઈ બાજુ માર્કેટ કામ કારોબાર કરી રહ્યું છે. સર, કઈ રીતે વ્યૂ રાખીશું સર આઈસર મોટર્સ?
આઈસર મોટરમાં પણ યોમિકજી, અગર તમે ડેલી ચાર્ટ અને વીકલી ચાર્ટ બંને ઉપર જોઈએ ને તો ચાર્ટ ઉપર સારું એવું કન્સોલિડેશન બાદ છે સ્ટોક અત્યારે બ્રેકઆઉટ આપવાનો ટ્રાય કરી રહ્યો છે. અગર રેન્જની વાત કરીએ તો નીચેમાં છાસઠસો પચાસથી લઈને ઉપરમાં એકોતેરસો રૂપિયા સુધીની રેન્જ કરી હતી, એટલે ઓલમોસ્ટ ઓલમોસ્ટ છ એક ટકાની રેન્જ છે, ચારસો પાંચસો રૂપિયાની રેન્જ હતી. હવે સ્ટોક અગર આની ઉપર સસ્ટેન કરી જાય છે ને એકાદ દિવસ વીકલી ડેલી ઉપર ક્લોઝ આપે છે, કેમ કે આજની તેજી જે છે બહુ સ્પીડમાં નીકળ્યો છે સ્ટોક નીચેથી રેન્જની વચ્ચોવચ્ચથી જે સ્ટોકે જે છે ઉપલા બેન્ડ તરફ, ઉપલા એન્ડ તરફ આવીને ક્લોઝ કરવાનો ટ્રાય કરે છે. હવે કાલનો દિવસ કદાચ એક ઇનસાઇડ બાર બને અથવા તો એક હોલ્ડ કેન્ડલ જેવું બને અને પછી એના પછી અગર ફરીથી નવી તેજી કન્ટિન્યુ કરે છે ને તો ઉપરમાં આપણને પંચોતેરસો રૂપિયા સુધીના લેવલ પણ આવનારા દિવસોમાં જોવા મળી શકે છે. કોઈની પાસે હોય તો ડેફિનેટલી હોલ્ડ કરવાની એડવાઇસ રહેશે. નીચેમાં અગર કોઈને સ્ટોપ લોસ રાખવો હોય તો છ હજાર નવસો આજનો જે લોની આસપાસ છે, છ હજાર આઠસો છ્યાસીના લો છે, એને સપોર્ટ લેવલ તરીકે ધ્યાનમાં રાખીને ઉપરની તરફ માટે પંચોતેરસોની જગ્યા રહેશે, કારણ કે આવી રીતે જે સ્ટોકમાં કન્ટિન્યુએશન આવ્યું છે હવે મે બી આજના જે લો છે એકદમથી ટેસ્ટ થતા નહીં જોવા મળે આપણને. તો કોઈની પાસે હોય તો આજના લોના લેવલને ધ્યાનમાં રાખીને બિલકુલ હોલ્ડ રાખી શકાય.
હમ.